Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે.
ટોટો જેવી.
ભાઈ, નાની અમથી છોકરી હતી, મારી છોકરી જેવી જ લાગતી હતી. શું એ ગાડીને ધક્કો મારતી હતી?
ચેક કર.
મારથી ચલાવાય છે કે ભાઈ? અમે લોકો ઇનઓર્બિટ આવ્યા છે મારા ભાઈ સાથે. એને જોવું છે ભાઈ, કઈ નવી શોપ ખુલી છે ને કઈ બંધ થઈ.
નો સિવિક સેન્સ દોસ્તો.
તારું મોઢાચું હરખું કરશે.
કેવો દેખું છું, જોવા દે. ચાલશે. લગન થઈ ગયા હવે.
ગંદુ જ લાગે છે. હવે લગ્ન થઈ ગયા, હવે કોઈ નહીં બતાવું. હવે અમે લોકો અંદર જઈએ છે, જોઈએ હવે આને શું લેવું છે શું નહીં, એ મળીએ. તો ભાઈ, શોપિંગ વોપિંગ કરી લીધી થોડી. શું શોપિંગ કરી તે?
મેં ટી શર્ટ લીધી.
કઈ ટી શર્ટ લીધી તે?
નાઇકી.
જ્યાં પહેરી છે ને એ જ લઈને પહેરી લીધી, બોલો.
પેલી કાલની હતી, એના પર છે ને ફાફડાની ચટણી લાગી ગઈ હતી.
અને બીજું શું લીધું તે?
બીજું શેમ્પુ લીધું, કોલગેટ લીધું.
કોલગેટ લીધી.
શેમ્પુ મારે થોડું પેલું સ્પેશિયલ વાળું યુઝ કરવું પડે.
બોલો, છેક કેનેડાથી લોકો આવે અને કોલગેટ ને બધું લઈને ના આવે. કેવા ભિખારી લોકો છી.
ડોલરમાં થોડા પૈસા જાય ને, અહીંયા રૂપિયામાં થોડા ઓછા જાય.
હા. એટલે ત્યાંથી ઉપાડીને ના આવવું પડે ને. અમે એવું જ અમે આ વખતે અમે એવું જ કર્યું હતું.
થોડું થોડું વજન બે.
લંડન ગયા હતા ને તો અહીંથી કશું નથી લઈ ગઈ, ત્યાં જઈને બધું લીધું હતું, બ્રશ, ટ્યુબ, બધું, શેમ્પુ બેમ્પુ ત્યાંથી જ લીધું હતું. ત્યાં જ લીધું, ત્યાં જ વાપર્યું ને ત્યાં જ મૂકી આવી જે વાપર્યું હતું.
આજે કશું લઈને નહીં આવી?
લાવી હતી. ત્યાંના શેમ્પુ જે સારા હતા ને, મને લાગે એ નવા સારા લાવી હતી હું ત્યાંથી.
અચ્છા,
પણ જે ત્યાંથી લીધા હતા વાપરવા માટે અડધા વપરાયા હતા તો ત્યાં મૂકીને આવતી રહી.
સરસ.
તો પેલી ગીતા કે બા.
જે લઈને ગઈ હતી એ મોંઘા વાળા હતા કે સસ્તા વાળા હતા?
આ જ પેન્ટ, પેલું આ જ પેન્ટીન ને એ જ લીધા હતા, નાના નાના લીધા હતા.
મને ભારે લાગે છે કે છે આખું ભારી.
ભારે જ છે બધું. કેટલું બધું મૂક્યું છે અંદર, તારું જેકેટ, ટી શર્ટ,
જેકેટ, ટી શર્ટ,
પછી હમણાં લીધું એ શેમ્પુ ને એનું વજન વધારે છે, શેમ્પૂનું ને એનું. ચલો ભાઈ, હવે ક્યાં જવાનું છે?
રિક્ષા.
અમારી રિક્ષા આવી ગઈ છે. એને એટલી મજા આવે છે આની ઉપર.
પેલા ભાઈ કે રિક્ષા, ભાઈ કે રિક્ષા, રિક્ષા જેવી બનાવી છે.
ધન્નો છે મારી ધન્નો. ભાઈ, હવે જોઈએ આ ક્યાં લઈ જાય છે. ચાલો. Apple World એવું લાગે રાઇડ્સમાં બેઠો. હું તો ભાઈ પાછળ બેસું નહીં.
એક્ઝિટ આ સાઈડ.
અમારો ડ્રાઈવર જો હમણાં ચલાવતા ચલાવતા બેલેન્સ જતું રહેલું પહેલું હલી ગયા. અલા, અલા, પાછળ અડે છે મને. ભાઈ, હવે અમે ઘેર જઈએ, ઘેર જઈએ હવે આપણે ઘેર.
હોવ હોવ.
હોવ હારતા મમ્મી માટે કઈ લઈ રહ્યો છે?
બાપ કેવું લેવું છે?
હા, પફ તો નહીં ખાય. બસ
ચાલ, એમ્બ્યુલન્સ હતી.
અહીંયા બધા એની પાછળ પાછળ નીકળે, જલ્દી પાછળ.
ચાલ.
ભાઈ, અમે લોકો વડાપાઉં લેવા આવ્યા છે. આ ભાઈ વડાપાઉં ખાશે, વડાપાઉં ખાવા આવ્યા છે, વડાપાઉં.
Down baby.
મમ્મીનું એક ઢોસા કીધું સાદો, એને ભાવે છે ઢોસા. હવે મમ્મીનું ઢોસા વડાપાઉં લઈએ છે. આપણે એકવાર બનાવ્યો હતો આનો વીડિયો. ભાઈ ભાઈ વડાપાઉં બહુ મસ્ત હોય છે અહીંયા વડાપાઉંના દાબેલી ગોરવામાં અમારે. જો અહીંયા ઇન્ડસઇન્ડ બેંક છે, એની બાજુમાં જ છે. આવજો જ્યારે આવો ત્યારે. જો ભાઈ, ઢોસા બને છે મસ્ત. અહીંયાના ઢોસા ઇડલી બહુ મસ્ત હોય છે. જોરદાર. જો ઢોસા તૈયાર, પેક કરના હે. હા.
એમનો સાંભાર, ચટણી બહુ જ સરસ હોય છે. ચલો, પેકિંગ થઈ ગયું, નીકળીએ ઘરે, મળીએ. તો ભાઈ, ઘરે આવી ગયા, મસ્ત વડાપાઉં ખાધું, બહુ જ મસ્ત હતું. અને મારી મમ્મીને ઢોસા મસ્ત ભાવે. અને હવે જોઈએ છે અમે લોકો કપિલ શર્મા.
કપિલ શર્મા શો.
નવી ટી શર્ટ પહેરીને હોશિયારી. ટોટોના બૂટ તો બતાય ભાઈ. આ મેં છોકરી માટે બૂટ લાવ્યા છે. ખાલી બોક્સ જ બતાવીશ.
બતાય તું.
કાઢ ને.
ખોલ તું.
હું એક હાથથી આ પકડું અને એક હાથથી બતાવું.
તો આમ કરી, આમ કેમેરા આમ કરીને બતાય.
ના, તું ખોલીને તું જ બતાય. મને તો એ ખબર જ નથી કે આનંદ જોર્ડન કહેવાય.
નાઇકી, જોર્ડન બધું એક જ.
અચ્છા, મસ્ત છે. એણે આવા જ મંગાયા હતા પહેલા આવા.
આવા મંગાયા હતા, મતલબ આવા કીધા હતા એને.
એટલે ભાઈ, આ આયા છે એના બર્થડે ગિફ્ટ.
પડી ગઈ.
એ મારું બર્થડે ગિફ્ટ
એ તો હું આવ્યો ને.
મને નહોતું જોઈતું, પણ આ બર્થડે ગિફ્ટ મેં નહોતું માંગ્યું.
કેમ કે જે ટિકિટ થઈ.
એ મારો બર્થડે ગિફ્ટ એમ. તો શું કામ આવ્યો? તો એ ટિકિટના પૈસા તાર મને મોકલી દેવા જોઈએ ને.
એવું પછી
નહીં કરી મેં. હા, કર દે ચાલુ, વાંધો નહીં.
કોપીરાઇટ ના આવે.
મ્યુઝિકનું આવે, કોઈ મ્યુઝિક એમને મ્યુઝિક વાગતું હોય ને તો આવે. જો માતૃવંદના.
લંગડી ગોળી.
એ હું જ બોલવા જતી હતી, લગડી ગોળી લાલ લાલ લગાવ એવું કંઈક હોય ને. ના, એ તો બુઢી ગોળી હોય બેટું.
ના, લંગડી ગોળી.
બુઢી ગોળી લાલ લગાવ.
લંગડી ગોળી લાલ લગામ.
બુઢી ઘોડી લાલ. ભાઈ, તમે લોકો કહેજો, બુઢી ઘોડી હોય કે લંગડી ઘોડી હોય?
લંગડી ગોળી હોય લે. શું હોય મમ્મી, લંગડી કે બુడ్ડી? લંગડી હોય ને?
બુઢી ઘોડી લાલ લગામ.
લંગડી.
એમ એનો મુહાવરાનો અર્થ જ એ થાય. બુઢી ઘોડી લાલ લગામ એટલે ગયડી થઈ ગઈ છે તો એ મતલબ મેકઅપ ને હેરસ્ટાઈલ આ ને તે બધું કરવાનો શોખ.
લંગડી ગોળી કે બુడ్ડી ગોળી?
બુઢી ઘોડી હોય.
હા, તો લંગડી ગોળી જ આટલા વર્ષોથી.
તું બધાને પૂછજે, આ બધા જ જવાબ આપશે. ભાઈ, તમે લોકો જ કહેજો, કમેન્ટમાં કહેજો કે બુઢી ઘોડી હોય કે લંગડી ઘોડી હોય.
કમેન્ટમાં કહેજો શું હોય છે.
મારા પ્રમાણે બુઢી ઘોડી હોય, આના પ્રમાણે લંગડી ઘોડી હોય.
લંગડી ગોળી લાલ લગામ.
બુઢી ઘોડી લાલ લગામ. મારું સાચું જ છે, મને ખબર છે. તમે મારો જ સાથ આપશો, કેમ કે તમે મારા સબસ્ક્રાઈબર છો. ખોટું હોય તો મારું જ બોલજો.
ચલો ભાઈ, હવે બેઠા છીએ, ફેમિલી ટાઈમ, ટીવી જોઈએ છે. હવે ટીવી આવે ત્યારે જ ચાલુ થાય, બાકી અમારે ચાલુ ના થાય. બાકી અમે કોઈ જોતું જ નહીં, બહુ ઓછું. હવે અમે જોઈએ કપિલ શર્મા તળાવ. ભાઈ, મારો ભાઈ બહાર ગયો હતો, હમણાં આવ્યો છે. હવે જો એની અમીરીના દાખલા બતાવો, એ કેટલો અમીર છે ને. એને બોલાવું એક મિનિટ. ગટુ, મમ્મીનો પાસપોર્ટનું પેલું ભરવાનું હતું, તને કીધું તું, કર્યું તે?
હા, તો વાત થઈ, એજન્ટ જોડે વાત તો કરી મેં.
તો જાતે નહીં થતું?
જાતે કરે, પણ એજન્ટ બધું હાચવી લે ને.
જાતે કરીએ ને તો ફ્રીમાં થઈ જાય. એજન્ટને શું કામ આલવાના પૈસા?
1500 આપવાના એજન્ટને, બીજું તો શું?
હા, તો 1500થી વધારે ના હાલતો, બરાબર?
1500 ના 2000 આપીશ ને 500 એક્સ્ટ્રા આપીશ. પૂછ સામે.
સાના?
તારું મોઢું બંધ રાખવાનું.
એક આલીસ તો ચલ નીકળે હતી મોડું બનાવવાની.
સવાલ પર સવાલ પૂછ્યા કરે છે.
મેં કીધું તું ને, આની અમીરી બહુ પાછો. આ તમારો પગ નાનો પડે, થોડોક આ બાજુ આય, થોડોક નજીક આય.
પેલું કયું મૂવી હતું જેમાં લાત મારે તો એને યાદ આવે? મૂવી હતું ને એવું.
કોઈ મૂવીમાં છે એવું.
એક મૂવી તો ખબર છે, પેલું પરેશ રાવલનું, કોઈને જ્યાં સુધી કાનમાં કહે ના ને ત્યાં સુધી એનું પેટ.
તો પેટ ફૂલી જાય. એ પેલું હતું, કયું હતું એ પિક્ચર બી આપણા આમનું, એમાં પેલો હીરો છે ને, સોનમ કપૂરના પપ્પા, અનિલ કપૂર.
હા, પેલું, હા, બતાવ્યું કયું મૂવી મેં હું.
આશિક આશિક આવારા. અમે લોકો જૂની જૂની પિક્ચરો જોઈએ છે, નવી પિક્ચરો બધી જોઈ લીધી. તે ધુરંધર જોયું?
કાલે ના.
ધુરંધર આવી ગયું છે નેટફ્લિક્સ પર.
પેલું પુલ રમવા ગયા હતા કાલે.
તે આમ આમ નહીં નહીં કરે તો મને
અરે પુલ એટલે
પણ
એક્શન તો પ્રોપર પુલ રમવા.
તું એવું ના કરે તો મને ખબર પડશે. મમ્મી જો, મમ્મી ફોન પર વાત કરે ને કે આમ સીધું જવાનું, પછી આમ વળજો, પછી આમ આવજો, પછી ગેટ.
એમ પુલ.
પણ મેં કીધું એમનો ફોન ઉપર થોડી દેખાવાનું કે આમ જજો, આમ જજો.
તો અમે પુલ રમવા ગયા હતા.
ના, પણ એવું કરવાનું ક્યાં જરૂર?
અચ્છા, પુલ રમવા ગયા, પુલ રમવા ગયા હતા તો અહીંયા પેલું સોંગ આવ્યું, પેલું સોંગ આવ્યું,
પણ છોડ દે ને, હાથ આમ રાખ, સીધા રાખ, આમ હાથ આમ સીધા પુલ આવું બોલ, પુલ રમવા ગયા.
તો અહીંયા સોંગ આવ્યું, કયું ખબર?
હા.
એવરીબડી એવરીબડી. આજ સુધી કોઈ ખબર નહીં પડી કે આગળ એ શું ગાય છે, પણ મજા ક્યાંથી આવે? લે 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 રાત.
લે લે લે.
તું રમવા ગયો તો ગટુ?
પુલ રમ.
मैं हूँ આશિક આશિક આવા.
એક્સ્ટ્રા 500 આપીશ, તારું મોઢું મને.
નીકળાઈ હતી હોશિયારી. આ એ અહીંયા હતો નહીં ને ત્યારનું મેં એને કીધું છે કે મમ્મીને પાસપોર્ટ બનાવવાનો છે. પહેલાં આવ્યો તો એક વર્ષ પહેલાં, ત્યારનું ચાલે છે. હવે ખબર નહીં મમ્મીને પાસપોર્ટ બનશે કે નહીં. તમે જોતા જ રહેજો કે બને છે કે નહીં પાસપોર્ટ. પણ બની જશે, આ વખતે તો બની જ જશે. કેટલા આલ્યા ગટુ? 1500?
હું 2000 આપીશ.
500 રૂપિયા.
500 એક્સ્ટ્રા આપીશ.
સડા.
મોઢું બના.
એક આલીસ. વાંદરો છે, ઓછો નહીં કઈ. ચલાય. વાંદરો કીધો તો બહુ બૂમો પાડે છે અંદરથી.
કેવું પેલું ગેટ કેવું વાતું?
અરે, ભાગીને બતાય એક મિનિટ.
આમથી આમ જાય.
કેવું કરતો તું? ચાર પગ. તું એ ઘેટા જેવો લાગે છે. એ ઘેટાનો વિડીયો છે ને ક્યાંકથી શોધી જ મૂકવાનો છે. એ આપણે આમાં મૂકીશું. ચલો ભાઈ, અમે પિક્ચર ક્યારનું પતતું જ નહીં, પિક્ચર જોઈ લઈએ, પછી મળીએ તમને.